31 ડિસેમ્બર તેમજ આગામી તહેવારોને લઈને પોલીસ સક્રિય બની છે, ત્યારે તહેવારો તેમજ 31 ડિસેમ્બરને લઈને પાદરા પોલીસ દ્વારા અલગ અલગ વિસ્તારમાં પોલીસ પોઈન્ટ મૂકવામાં આવશે, સાથે પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ પણ કરવામાં આવશે. ત્યારે કાયદો અને સુરક્ષા વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પાદરા પોલીસ દ્વારા આજરોજ ફૂટ પેટ્રોલિંગ યોજવામાં આવ્યું હતું. પાદરા પોલીસ મથક ખાતેથી પાદરા પોલીસ મથકના પીઆઈની અધ્યક્ષતામાં પોલીસ સ્ટાફ, વિવિધ એજન્સીઓનો કાફલો નીકળી પાદરાના ચકલા વિસ્તાર, અંબાજી મંદિર થઈ ચોકસી બજાર સહિત મુખ્ય બજારમાં ફરી ગાયત્રી મંદિર થઈને જકાતનાકા તેમજ અલગ અલગ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ યોજવામાં આવ્યું હતું. પાદરા પોલીસ મથકનો પોલીસ સ્ટાફ સહિત મોટી સંખ્યામાં પોલીસ કાફલો હાજર રહ્યો હતો.
<laughs>